Thank you. અને આપણી વચ્ચે અમારા ગુજરાતના સુપરસ્ટાર અને જેનું આગવું નામ છે એવા અમારા વિક્રમભાઈ ઠાકોર, અમારા પરમ મિત્ર અને ઠાકોર સમાજનું ઘરેણું નહીં પણ આખા ગુજરાતનું ઘરેણું.
વાહ ભાઈ વાહ વિક્રમભાઈ.
અગર વિક્રમ ઠાકોર આયા.
વાહ ભાઈ વાહ મારા ભાઈ.
થોડી વાર welcome the stage અમારા વિક્રમભાઈ ઠાકોર, પધારો. અને વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત અમારા હેરીભાઈ અને મહીપતસિંહ કરશે. લાવો. ઓહો, મહીપતસિંહ.
હા મારા હવન.
વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત કરીએ છીએ.
મારો ભાઈ નહીં નીકળે. આ ભૂકો ચડતો એનો બદલો લેશે.
ઓહો. અને
ભાઈ, ખબર છે, ભાઈના ઘેર ગયો ત્યારે હું તો પકડ્યો તો મેં.
એવું છે અમારા કલાકાર ઊંઘે તાલકીને ઊંઘે જાગ્યા પછી કોઈ એ કરે નહીં, પણ વિક્રમભાઈ આવી ગયા છે અને વિક્રમ ઠાકોર માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય.
ઉઠ ભાઈ ઉઠ.
અને હવે જો કે શશી પારેખ ગાય એના કરતા વિક્રમ ઠાકોર ગાય એમાં મજા છે. પાણી વાણી પીવી છે એમ ને. આપણી વચ્ચે છોટે વિક્રમ પણ આવ્યા છે. છોટે વિક્રમ માટે જોરદાર તાલી જાય. ભાઈ લાવો, સાલ લાવો, લાવો. અમારા હેરીભાઈ એમનું છોટે વિક્રમનું સ્વાગત કરશે. Thank you છોટે વિક્રમ.
હેલો હેલો, કેમ છો બધા મજામાં? જય માતાજી. આ થોડી વાર બંધ રાખો ને યાર, આ ફૂંફારા મારે છે વારે ઘડીએ. મિત્રો, હમણાં થોડા દિવસ પહેલા જ મહીપતસિંહ મારા ઘરે આયા હતા. આવો ઉજાગરો તો ઊંઘી રહ્યો તો હું, અને એક લગ્ન પ્રસંગમાં છોટી વિક્રમના દીકરાના લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, પણ ખૂબ મહેમાનગતિ કરી એમણે ને આખી રાત મોજ કરી. અને એમનું આમંત્રણ હોય એટલે કોઈ પણ કલાકાર હોય એક રૂપિયો લીધા વગર ચોક્કસ અહીંયા આવે, કારણ કે એમનો સ્વભાવ, એમનું કામ એટલું સરસ છે. આ દીકરીઓના સમૂહ લગ્ન કરાવવા આ કોઈ નાની વાત નથી. તો ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા લાયક કોઈ પણ કામ હોય ગમે.